વડોદરામાં વાઘોડિયા રોડ પર સ્થિત નારાયણ સ્કૂલની દિવાલ ધરાશાયી થઈ હતી. સ્કૂલના ધોરણ સાતના કોન્સેપ્ટ ક્લાસરૂમની દિવાલ બ્રેક ટાઈમમાં ધડાકા સાથે પડતા નાસભાગ થઈ હતી. ઘટનામાં એક બાળકને ઈજા પહોંચતા તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બાળકને માથાના ભાગે ઈજા પહોંચતા ત્રણ ટાંકા આવ્યા હતા. સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ વિદ્યાર્થીઓની સાયકલો કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. દુર્ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી તથા વધુ એક દિવાલ જર્જરિત હોવાનો ફાયર વિભાગે દાવો કર્યો છે. તાજેતરમાં જ શાળાને કલરકામ કરી તિરાડો છુપાવી હોવાનો અને શાળાના મકાનમાંથી અવારનવાર પોપડા પડતા હોવાનો આસપાસના સ્થાનિકોએ દાવો કર્યો હતો.
જી, આ વાઘોડિયા ડભોઈ રિંગ રોડ આ વિસ્તાર છે. નારાયણ વિદ્યાલય સ્કૂલ છે. આ નારાયણ વિદ્યાલય સ્કૂલનું નામ છે. આ લગભગ બપોરના બાર બાર પચીસ કે એવું થયું હતું. તે ટાઈમે અમે લોકો જસ્ટ ઘરમાં હતા ને એકદમથી અવાજ આવ્યો. જઈને જોયું તો આખી સ્કૂલની દીવારને જે સ્લેબ છે આખો પડી ગયો હતો. સ્કૂલ ચાલુ હતી એ વખતે, છોકરાઓ ક્લાસમાં હતા. એ ટાઈમ પર જે બારીની જે અગાડે જે બેન્ચીસને એ છે એ બી બધું પડી ગયું નીચે હાથે. મારા પપ્પા ખુદ અને બીજા જે અમારા સોસાયટીના રેસિડેન્ટ્સ છે બધા જઈને જોયું ત્યારે તો છોકરાઓ નીચે દબાયેલા હતા. ત્રણ ચાર છોકરાઓ હતા, પણ બધાને બહાર કાઢ્યા. તાત્કાલિક એ લોકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા.